ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ, સવાર સવારની અંદર મિત્રો આજે આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને ભાઈ આપણે જવું હોય મિત્રો, મારો બાપો છે, એની જે કાકાની દીકરી છે, એનો આજે આવકારો વરવવા આવે છે ને મિત્રો એ પણ યુટ્યુબર જ છે, જય લીરબાઈ કૃપા ચેનલ તમે જોઈ જ હશે બધાએ. તો આપણે ત્યાં જવાનું હોય ભાઈ, ત્યાં તો વિડીયો ઉતારી કે નહીં તો મને નથી ખબર, પણ અહીંથી બોલી દઉં મિત્રો, મેં કીધું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ હે? મજામાં? તો અમે મજામાં હે. તો કામ કે આ છે ને મારી નણંદનો આવકારો વરવવા આવે એ શાંતિનો, તો અમે જઈએ વાળીએ. તો હાલો, એ અમે તૈયાર થઈ ગયા ને નીકળીએ. તો એ પણ વિડિયા જ બનાવે શાંતિ તો ના જે ને અમે જયભાઈ હરમાં હે ની ના તો ક્લિપ લી હે, નકર અમારે જઈની હરમ બહુ આવે, નકર થાય ફૂયું, પણ ફૂયું નો ઓલામાં પ્રસંગમાં હરમાવાય નહીં.
તો મિત્રો વિડીયો ઉતારી તો ઉતારી ને પૂગીએ તો ખબર પડે. હાલો તો કન્ટિન્યુ.
આ સા પાકે, પાછો સા પાકે.
રોટલા ઘડ નાખીએ હેતા તડક્યો માથે છતાં માયા મને એવા તડક્યા બેહાડ્યા, કોઈ ઉપર નહીં હોય કોઈ નહીં.
મેં તો ના પાડ્યું તો કે ભજાય એમ ઘર લીધું તો તું બે ગઈ.
નાના નણંદનું આજનો દી ટેકો દા વર્કી હે પચાઈ કઈ કામ ન કર્યું.
એવું કઈ થોડું હોય.
ના રે ના.
ઓલી કરે ને શાક સર.
મંજુ શાક કરે ને હું રોટલા બનાવવા ખડે નાખીએ ઠાવકા, મહેમાન આવે સડે જાય.
કાર થવું હોય માણસ હિસાબ તો કરો. ડંગળીમાં બટકો ભરે, ડંગળીમાં કઈ દેશે બત્રી દાંત ઉઠે જાય એવો માં બટકો ભરે. હું માથામાં ઈટું મારે કઈ ન થાય. બધું.
મિત્રો હું નાથો કાકો ભાઈ ગયા હતા સામાન લેવા માટે, તો સામાન લઈને જાય છે વાડી સાઈડ. તો આમાં હે ભાઈ ચટણી, આમાં હે લાડવા, આમાં હે મિત્રો ઢોકળી, આમાં હે ધોરું, આ બાજુ હે ભાઈ ગાય. તો આપણે લઈને જાય નાથો કાકો આ કે હોન્ડા. તો જોઈ લ્યો ભાઈ વાડીનો નજારો મિત્રો. તો હાલો મળીએ મિત્રો આપણે વાડીએ પૂગીને. દિવાલ દેખાય ને ત્યાં આપણે જવાનું હોય ભાઈ, મારી ફૂઈનું ઘેર. આપણે આમ જઈએ ને મિત્રો, આમ ફરી ફરીને ઘેરમાં થઈને.
અમે એને સા પકવીએ. આજ અમારા ભાઈ ને ભોજાઈ ને આવ્યા અમારના પ્રસંગ હતો તેવા. જય નો ફોન હે. જય જય હે ને ફોન દે ને કા કાડા ઓલો થેગો લાગે કે કાંઈ મેં ગોય કે કે કામ હોય એટલે બધા કામ એ સીંધે ને કાંઈ આવે વહાં કે કામ કરતા હે ને તો કે તું પાછો આવજે સા લઈ જજે. કે કે ના હું દાઢિયારા ડોલી પર બેઠા બધા મહેમાન આવ્યા ને અમારે એ ઓલી સાઈડ છે. તે વાટું તો સા પાકવા દે ને તો પછી સા તમે લઈ જાજો. તે જય ઈ કરે કે લેવા ગયો ને તે જય કેમેરો દે ને વ્યો જાય. બાઈ ઉસાડે લગભગ ને ઉસાડ તો કરો.
ઉતારો આવે નકર.
જો આ બે ખાણ કરી લીધા ને ત્રીજો ખાણ મૂકીએ હમ. આ હું ભૂકો હે ને એ હેઠું કરે દબાવે તો આમ કા ને વા મારી ભોજાઈ રોટલા ખડે.
એમ હું એ કા કે વરિયાળી ઠાવકી નાખે ને કરજે લાફી.
વરિયાળી ના. જો આ પાછો લોટ લેખાય ત્રીજો ઘાણો કરીએ અમે ધીરે ધીરે. ને બધા વા રોટલા કરે ને કટકા કરે ને એવું હાલે. પછી એવું કોઈ કામ નથી રહ્યું, લગભગ બધું કામ થઈ ગયું હતા. રોટલા જ કરવાના હે થોડાક ને એક લાફીને ઘાણ પછી કરવા રે.
હું હેને આવીને તારની મણી માયા હે લોટલા ઘડવા બેહાડે દીધી. એ હેના એવા સેલો એક લોટલો રહ્યો, લોટલા ઘડાઈ ગયા, ત્રા ભરે દીધો લોટલા ઘડે. માયા ગોત કે લોટલા ઘડાઈ ગયા. હાલો તો આપણે હેને લોટલા ઘડે ને ત્રા ભરે દીધો, એવા સેલો લોટલો રહ્યો ને તડક્યો એકદમ નો થઈ ગયો. ત્યાંથી થાવું ઊભું, હું દસ વાગ્યા બેઠી અટાણે બાર વાગે ગયા, લોટલા ઘડાઈ ગયા. ને વા મોહી ને મારી નણંદ બાને વા લાફી કરે, ઠાવકી કરજે લાફુ લાફી.
થાય એમ સાઈડ કરે તાર ભેગો
ઈચકા કે મોહિની પોરો દિયો ઘડીક વાર.
આ એક ઘાણો થઈ જાય ને તો હું કાકે હવે તો પછી તમે પૂરું ખાવ, પછી કોઈ કામ નથી કરવું, લાફી કરે.
ઈચકા.
આ હે વીરમાતાની ગાય અને આ ભાઈ હમણાં વ્યાણી છે એટલે આવ્યો હોય મિત્રો વાછડો નાનો એવો. અને ભાઈ આ ગાયનું હે ને મિત્રો આસર હે, આસર હે ને જરાક નીકળી ગયો હોય એટલે દૂધ પડે છે ભાઈ, એક એક ટીપું એક એક ટીપું એવી રીતના. અને ગાય જોઈ લ્યો મિત્રો કેવી છે. હા મિત્રો બધા સામે માણસ બેઠા છે એમાં, અત્યારે અહીંથી દેખાય નહીં કેમ કે ભાઈ આપણે હાવ બાણે. ને આ છે ભાઈ ભીનિયાઈ, જે સો વર્ષની ઉપરના હે, મારા પપ્પા હે, મારા પપ્પાના પપ્પાની મમ્મી ભીનિયાઈ. મજામાં
સાંભળે નહીં કઈ.
મિત્રો? એ સાંભળે નહીં કઈ ભીનિયાઈ. તો હાલો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મળીએ હવે આપણે આગળ.
બધાને આકરો ઘૂમરો માર લેજે પછી.
યુટ્યુબર હારે ઉભી ગયા ગામ બધા.
માથામાં જરાક ઓલા થઈ
ભલે એ તો શું કરવું હોય.
તે તારું.
મોટા મોટા
બધાય લાઈન છે.
દે મોટો દે, મોટી હે બની આને બચી ભૂતી તો ભેરી આવી ઓલે બેટે ઓલું લે લેવાય ને ટેસ્ટર ખોલે દે.
કોઈ ન ખુલે.
લે આને ગ્રીન અલમારી વધાવી હો, એટલે મામીને સારું.
હમ.
જીતા કિને જવું બા મને ભલે ને તો લઈ લ્યો ને. હું બે ફૂઈ દીકરો હે ને ઘર ગુડીએ. હા, ફૂઈ દીકરા ને ઘર ગોડવાનું કામ કરે. લાફી ખાવા આવ્યા હતી.
મિત્રો, અહીંયા બધા જમવા બેસવાના છે હમણાં. આપણે બધું પાથરી દીધું હોય, અમુક નમું કરી નાખ્યું હોય. તો હાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી.
અમારે સેટિંગ કરે એટલામાં જાવ.
મિત્રો, આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જી પણ નવા જય શ્રી રામની કોમેન્ટ, પછી સબસ્ક્રાઈબ ને પછી લાઈક કરજો. તો બાય બાય, જય શ્રી રામ.